નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા માંડાવડ પ્રાથમિક શાળા તેમજ પે સેન્ટર કુમાર શાળા વિસાવદરના તેજસ્વી પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓના કરાયા સન્માન. વિસાવદર તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન તેમજ સહયોગ સાથે ગત વાર્ષિક પરીક્ષામાં ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર માંડાવડ પ્રાથમિક શાળા તેમજ પે સેન્ટર કુમાર શાળા વિસાવદરના વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ તેમજ બંને શાળાઓના બાલવાટિકા તેમજ ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ, ચોપડો અને બોલપેન આપી પ્રોત્સાહિત કરી લાયન વર્ષ બે હજાર પચીસ છવ્વીસના નીડ બેઝ સર્વિસ પ્લસ સ્લોગનને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન બંને શાળા પરિવાર ઉપસ્થિત રહેલ તેમજ લાયન્સ ક્લબ વિસાવદરની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવેલ. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
Shri માંડાવડ પ્રાથમિક શાળા, શિક્ષક શ્રી ચંદ્રેશભાઈ જોશી. આજરોજ લાયન્સ ક્લબ દ્વારા તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ધોરણ ત્રણથી આઠના દરેક પ્રતિભાશાળી અને ધોરણ ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન જેણે પ્રાપ્ત કર્યું છે એવા દરેક વિદ્યાર્થીને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરેલ છે અને ધોરણ એક અને બાલવાટિકાને શૈક્ષણિક કીટ આપીને તેને પુરસ્કૃત કરેલ છે. તો આ તકે હું આજના દિવસે લાયન્સ ક્લબના દરેક સભ્યોનો માંડાવડ પ્રાથમિક શાળા વતી આભાર પ્રગટ કરું છું.